વિદ્યાર્થી મિત્રો, હું MORI ACADEMY થી મિલિંદ મોરી સર. આજે આપણે ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન છેલ્લી રીત, કઈ રીત નંબર 4 નફાના મૂડીકરણની રીત. બેટા, આપણે આગલા જ લેક્ચરની અંદર ભણ્યા હતા કે આપણે બધા સૂત્રો પાકા કરવાના. એમ આ ચેપ્ટરમાં પેલા આપણે આ રીતમાં સોરી આપણે પેલા બધા સૂત્રો પાકા કરશું. કેવી રીતે? બહુ સિમ્પલ છે. પહેલું કયું બેટા? રોકાયેલી મૂડી. હા, બધાને ખાસ અનુરોધ, હું મારા દરેક ચેપ્ટર દરેક રીતની અંદર બધી વસ્તુ પાકી કરાવીશ વિડીયોમાં. મારે એવા વીડિયો નથી બનાવવા કે ફટ દઈને ભણાઈને 2 મિનિટમાં લાઈક કરીને મારે વ્યૂ ઉપરથી મારે આગળ વધવું હોય. મારે વિદ્યાર્થીઓને ખરેખર ભણાવવા છે અને સારું ભણાવવું છે. એ એકવાર મારો લેક્ચર જોવે ને તો એ એમ કેવું છે કે મારે ટ્યુશનની જરૂર નહીં પડે, બસ એ રીતે મારે ભણાવવા છે. એટલે મારા વિદ્યાર્થીઓને મારે આગળ વધારવા છે. તો આપણે પેલા સૂત્ર પાકા કરશું. સૌથી પહેલું બેટા આપણે ભણી ગયા અગાઉના ચેપ્ટરમાં અધિક નફામાં, એમાં પેલું શું બનાવતા હતા? રોકાયેલી મૂડી. તો આમાંય પેલા આપણે બનાવશું રોકાયેલી મૂડી. હવે સૂત્ર આવડવું જોઈએ, કુલ મિલકત માઇનસ કુલ દેવા. તો રોકાયેલી મૂડીનું સૂત્ર શું બેટા? કુલ મિલકત માઇનસ કુલ દેવા. નંબર 2, અપેક્ષિત વળતરનો દર દાખલામાં આપેલો જોઈએ. તો નંબર 2 કયો બેટા આવ્યો? અપેક્ષિત વળતરનો દર. પેલું કયું હતું બેટા? રોકાયેલી મૂડી. સૂત્ર શું બેટા? કુલ મિલકત માઇનસ કુલ દેવા. નંબર 2, અપેક્ષિત વળતરનો દર. નંબર 3, સરેરાશ નફો. હવે સરેરાશ નફાની અંદર યાદ રાખવાનું, કા દાખલો સાદી સરેરાશનો હોય અને કા દાખલો ભારી સરેરાશનો હોય. મોરી સર ફરી બોલે છે, કા દાખલો સાદી સરેરાશનો હોય અને કા દાખલો ભારી સરેરાશનો હોય. તો આપણે સાદી કે ભારી જે આવતું હોય, નફો વધઘટ થતો હોય તો સાદી અને નફો વધઘટ થતો હોય અથવા નફો ઘટઘટ થતો હોય તો ભારી રીતનો ઉપયોગ કરવાનો. નંબર 4, મૂડીકૃત નફો. તો મૂડીકૃત નફામાં તમારે યાદ રાખવાનું 3 ભાગ્યા 2 ગુણ્યા 100. 3 એટલે કોણ? સરેરાશ નફો. 2 એટલે કોણ? અપેક્ષિત વળતરનો દર. તો સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો કેટલા પોઈન્ટ થયા? 4. ચલો બોલી જશું એકવાર ફટાફટ. પેલું રોકાયેલી મૂડી, સૂત્ર શું બેટા? કુલ મિલકતો માઇનસ કુલ દેવા. નંબર 2, અપેક્ષિત વળતરનો દર જે દાખલામાં આપેલો હોય. નંબર 3, સરેરાશ નફો. બે રીત છે, સાદી સરેરાશ અથવા ભારી સરેરાશ. નંબર 4, મૂડીકૃત નફો. મૂડીકૃત નફામાં યાદ રાખવાનું 4 નું સૂત્ર શું છે? 3 ભાગ્યા 2 ગુણ્યા 100. 3 એટલે કોણ? સરેરાશ નફો. ભાગ્યા 2 એટલે અપેક્ષિત વળતરનો દર અને એને ગુણ્યા 100. તો મૂડીકૃત નફાનું સૂત્ર બોલો તો બેટા, સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અને નંબર 5, પાઘડી. પાઘડીમાં એવું યાદ રાખવાનું, 4 માઇનસ 1. ચલો, 4 એટલે કોણ બેટા? મૂડીકૃત નફો. અને 1 એટલે કોણ? રોકાયેલી મૂડી. તો પાઘડીનું સૂત્ર શું થયું? 4. 4 એટલે મૂડીકૃત નફો માઇનસ 1 એટલે રોકાયેલી મૂડી. તો કેટલા સૂત્ર થયા બેટા? 5. પાંચે પાંચ એકવાર બોલી લેશું. હજુ હું ફરીવાર કહું, હું બીજા જેવો સર નથી. એક વખત તમે મારા વિડીયોને જોશો, તમને ખૂબ મજા આવી જશે. તમને થાય યાર, આજ સુધી આવું ભણ્યા નથી. એવા જબરજસ્ત વિડીયો આપણે બનાવવાના છે. બનાવવા ખાતર વિડીયો નથી બનાવવાના આપણે બેટા. તો ખરેખર ધ્યાન આપજો બેટા. સૌથી પહેલું બેટા, પહેલા તો રીત કઈ છે? નફાના મૂડીકરણની રીત અથવા નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ. ચલો, તો એમાં કેટલા સ્ટેપ યાદ રાખવાના? 5. પહેલું બેટા, રોકાયેલી મૂડી. સૂત્ર શું બોલતો બેટા? કુલ મિલકત માઇનસ કુલ દેવા. સાથે બોલજો, નકર યાદ નહીં રહે. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા. નંબર 2, અપેક્ષિત વળતરનો દર જે આપ્યો હોય તે. નંબર 3, સરેરાશ નફો. કઈ રીત બેટા? કા સાદી સરેરાશ કા ભારી સરેરાશ. કેટલા સ્ટેપ થયા? 3. ફરીવાર બોલતો બેટા, રોકાયેલી મૂડી તો તરત યાદ રહેવું જોઈએ, કુલ મિલકત માઇનસ કુલ દેવા. બીજું, અપેક્ષિત વળતરનો દર આપેલો જ હોય. ત્રીજું, સરેરાશ નફો, એમાં યાદ રાખવાનું કા સાદી સરેરાશ અથવા ભારી સરેરાશ. નંબર 4, મૂડીકૃત નફો. તો 4માં શું યાદ રાખવાનું? 3 ભાગ્યા 2 ગુણ્યા 100. ચલો, 4માં 4 કોણ હતું? મૂડીકૃત નફો બરાબર 3 એટલે કોણ? સરેરાશ નફો ભાગ્યા 2 એટલે અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો મૂડીકૃત નફાનું સૂત્ર આવ્યું સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અને નંબર 5 કયો બેટા? પાઘડી. મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. પણ આવું યાદ રાખો, 4 માઇનસ 1. ચલો, 4 એટલે કોણ? મૂડીકૃત નફો. 1 એટલે કોણ? રોકાયેલી મૂડી. તો દાખલો સ્ટાર્ટ કરી. દાખલો સ્ટાર્ટ કરતા પહેલા તમે હવે એટલું તો ખબર પડતી હશે કે હવે સાહેબની લેક્ચર ખરેખર જબરજસ્ત છે. તો બેટા, ACCOUNT અને સ્ટેટની અંદર દરેક ચેપ્ટરના નાના દાખલા હોય કે મોટા હોય, ભાગીદારના વાર્ષિક હિસાબ હોય, પ્રવેશ હોય, નિવૃત્તિ હોય, શેર મૂડી હોય, ડિબેન્ચર હોય કે પાછળ કંપનીના વાર્ષિક હિસાબના બધા દાખલા હોય. આપણે આંકડાશાસ્ત્રની વાત કરીએ તો સૂચકાંક, સહસંબંધ, નિયત સંબંધ, સંભાવના, સંભાવના વિતરણ, પ્રામાણ્ય વિતરણ, લક્ષ, વિકલન, સામાયિક શ્રેણી, આ બધાના આપણે નાના અને મોટા બધા દાખલાના વિડીયો બનાવવાના. એના માટે આપણે ચેનલ બનાવી છે MORI ACADEMY. બેટા, તમારે સૌથી પહેલા કંઈ નથી કરવાનું. અમારું પેકેજ ACCOUNT અને સ્ટેટના બંને ભાગનું અને નાના મોટા બધા દાખલાનું પેકેજ માત્ર 1499 રૂપિયા છે. એ તમારે બેટા પેડ કરવાનો. પેડ થયા પછી બેટા અમે તમારો મોબાઈલ નંબર તમે જે આપો એ અમે અમારી ચેનલમાં લેશું અને તમારા મોબાઈલ નંબર ઉપર અમારી ચેનલમાંથી વિડીયો આવશે, નાના મોટા બધા ચેપ્ટરના ACCOUNT અને સ્ટેટના જ તે, બરોબર? એ વિડીયો તમારે એમાં ને એમાં સેવ રહેશે બેટા. આખા વર્ષ દરમિયાન તમારે જેટલી વાર વિડીયો જોવા એટલી વાર જોઈ શકશો. ખાસ એક બીજી વાત કરવાની, યુટ્યુબ ઉપર જનરલી મોટા સમ હોતા જ નથી, નાના નાના સમ હોય છે. તો મોટા સમ વિદ્યાર્થી ક્યાં શીખવા જાય? અમારી ચેનલમાં આવી જાઓ અને એકદમ એક્સિલન્ટ રીતે શીખડાવશું. તો બેટા, આપણે સ્ટાર્ટ કરી રીત નંબર 4, નફાનું મૂડીકરણની રીત. તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 106 અને આપણો ક્વેશ્ચન નંબર 10 છે. ઉપર કંઈ વાંચવાની જરૂર નથી, આપણે અહીંયા જ વાંચવાનું છે કે નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ છે. તો મૂડીકૃત કરવાની પદ્ધતિમાં પહેલું શું બનાવવાનું બેટા? કુલ મિલકતો. કુલ મિલકતોનું આપણે સૂત્ર બોલી જશું. તો કુલ મિલકતો આપણને કેટલી આપી છે? 6 લાખ માઇનસ કુલ દેવા 1,70,000. ચલો, 6 લાખમાંથી 1,70,000 બાદ કરી દો તો તમારી આવશે રોકાયેલી મૂડી 4,30,000. આ શું આવી ગઈ બેટા? રોકાયેલી મૂડી કેટલી આવી બેટા? 4,30,000. અપેક્ષિત વળતરનો દર તમને બેટા દાખલામાં આપેલો જ હોય. કેટલા ટકા આપ્યો છે? 10%. તો અહીંયા લખી નાખવાનું 10%. લખી નાખો. હવે આપણે આની અંદર આવી જાય. સૌથી પહેલા સરેરાશ નફો. તો સરેરાશ નફામાં તમારે શું યાદ રાખવાનું બેટા? તો કે સરેરાશ નફામાં તમારે એટલું જ યાદ રાખવાનું, કા સાદી સરેરાશ અને કા ભારી સરેરાશ. તો બેટા, તમે જુઓ કે નફો પહેલા વર્ષે 45,000 થયો, બીજા વર્ષે 50, 65, 75 ને 90. તો દર વર્ષે નફો વધે છે. બસ, આ ફટ દઈને બોલી જવાનું કે સાહેબ, વધતો જ હોય અથવા નફો ઘટતો જ હોય તો આપણે ભારી સરેરાશ વાપરવાની. અત્યારે નફો કન્ટિન્યુ વધે છે તો ભારી સરેરાશ વાપરી. તો હું અહીંયા એવું આગળ હેડિંગ લખી નાખવાનું, ભારી સરેરાશ નફો. હવે આપણે આ કોલમ બનાવી નાખશું. સૌથી પહેલું વર્ષ 2012-13, 13-14, 14-15, 15-16 અને 16-17. પછી તમને આપશે નફો 45,000, 50,000, 65,000, 75,000 અને બેટા 90,000. આ નફો અહીંયાથી બંને લઈ લીધો બેટા. હવે એને ગુણ્યા, આ ભારિત રીત છે તો ગુણ્યા આપણે આગળ ભણી ગયા છીએ ભાર. પહેલા વર્ષને 1, બીજાને 2, ત્રીજાને 3, ચોથાને 4 અને પાંચમાને 5. હવે નફો અને ભાર બંનેનો ગુણાકાર કરી નાખો એટલે તમને મળશે ભારિત નફો. ચલો, 45,000 ગુણ્યા 1 કરો એટલે 45,000, 50,000 ગુણ્યા 2 કરો એટલે 1 લાખ, 65,000 ગુણ્યા 3 કરો એટલે 1,95,000, 75,000 ગુણ્યા 4 કરો એટલે 3 લાખ અને 90,000 ગુણ્યા 5 કરો એટલે 4,50,000. હવે આપણે આનો ટોટલ મારવાનો એટલે આપણને મળે કુલ ભારિત નફો અને આનો ટોટલ મારવાનો એટલે મળે કુલ ભાર. 12નો ટોટલ મારીએ એટલે 15 થાય અને ભારિત નફાનો આપણે ટોટલ મારશું 10,90,000. હવે આ ભારિત નફાને કુલ ભાર વડે ભાગી નાખો એટલે તમને મળશે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. બેટા, કુલ ભારિત નફો 10,90,000 છેદમાં કુલ ભાર 15. 10,90,000 ને તમે 15 વડે ભાગશો એટલે તમારો ભારિત સરેરાશ નફો આવશે 72,667. હવે આપણે નંબર 4 બનાવવાનું, મૂડીકૃત નફો. મૂડીકૃત નફાનું સૂત્ર છે સરેરાશ નફો. તો ભારિત સરેરાશ નફો કેટલો આવ્યો? તો કે ભાઈ 72,667 છેદમાં અપેક્ષિત વળતરનો દર કેટલા ટકા? 10%. તો એને ગુણ્યા 10 અને સોરી એને ભાગ્યા 10 અને ગુણ્યા 100. તો 0 0 કટ થઈ ગયા. તો આપણો નફો આવ્યો, મૂડીકૃત નફો આવ્યો. આ મૂડીકૃત નફો 72,667 અને 1 0 એક્સ્ટ્રા, એટલે કે 7,26,670. અને હવે આપણે બનાવવાની પાઘડી. પાઘડીનું સૂત્ર છે મૂડીકૃત નફો. તો મૂડીકૃત નફો કેટલો આવ્યો? તો કે 7,26,670 માઇનસ રોકાયેલી મૂડી 4,30,000. 7,26,670 માંથી બાદ કરી એટલે 2,96,670. આ શું આવી બેટા? આપણી પાઘડી. તો બેટા આ રીત આપણી બની કેની? નફાના મૂડીકરણની. હું ફરીવાર બોલું છું, સૌથી પહેલા નફાના મૂડીકરણની રીતમાં 5 સ્ટેપ આરામથી. પેલું શું બનાવવાનું? રોકાયેલી મૂડી. તો રોકાયેલી મૂડીનું સૂત્ર શું બેટા? કુલ મિલકત માઇનસ કુલ દેવા. આરામથી જુઓ, કુલ મિલકત, મિલકત કેટલી બેટા? 6 લાખ. તો અહીંયા લખી 6 લાખ માઇનસ કુલ દેવા 1,70,000, 1,70,000. 6 લાખમાંથી 1,70,000 માઇનસ કરી તો તારી રોકાયેલી મૂડી કેટલી આવી? 4,30,000. બીજું અપેક્ષિત વળતરનો દર તો તને આપેલો છે કેટલા ટકા બેટા? 10%. તો આ 10%. નંબર 3 ભારિત સરેરાશ નફો. કેમ ભારિત સરેરાશ નફો? કારણ કે ભાઈ દર વર્ષે નફો વધે છે, તો આપણે એનું કોલમ બનાવવું પડે. કેવી રીતે? સૌથી પહેલા વર્ષ, તો મેં અહીંયા વર્ષ લખી નાખ્યા, નફો જે આપ્યો એ લખી નાખ્યો. હવે ત્રીજું કોલમ બનાવ્યું ભાર, પહેલા વર્ષને 1 2 3 4 ને 5. હવે આ નફાને ભાર વડે તમે ગુણી નાખો એટલે બેટા તમને મળશે ભારિત નફો. આંગળી આવું જોજો બેટા, 45,000 ગુણ્યા 1 45,000, 50,000 ગુણ્યા 2 1 લાખ, 65,000 ગુણ્યા 3 1,95,000, 75,000 ગુણ્યા 4 3 લાખ અને 90,000 ગુણ્યા 5 4,50,000. હવે આ ભારિત નફાનો ટોટલ માર્યો 10,90,000 અને બારનો ટોટલ માર્યો 15,000. 10,90,000 ને 15,000 વડે ભાગી નાખો એટલે તારો ભારિત સરેરાશ નફો આવ્યો 72,667. જેવો ભારિત સરેરાશ નફો આવે એટલે પોઈન્ટ નંબર 4 આવવાનું, કુલ સોરી મૂડીકૃત નફો. મૂડીકૃત નફામાં હમણાં જ કીધું હતું કે 4 બરાબર 3 ભાગ્યા 2 ગુણ્યા 100. 3 એટલે કોણ? સરેરાશ નફો. બરાબર, ભારિત સરેરાશ નફો કેટલો આવ્યો? 72,667. જો બેટા અહીંયા લખો 72,667 છેદમાં અપેક્ષિત વળતરનો દર કેટલા ટકા? 10%, એટલે 10 અને ગુણ્યા 100. 0 0 કટ કરી નાખ્યો, એક 0 આમાં એડ કરી દીધો તો તારો મૂડીકૃત નફો આવ્યો 7,26,670. હવે પાઘડી 4 માઇનસ 1. બેટા 4 એટલે કોણ? મૂડીકૃત નફો. તો મૂડીકૃત નફો તે શોધો 7,26,670 માઇનસ રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી કેટલી હતી? 4,30,000. આ 4,30,000 માઇનસ કરી તો 4 માઇનસ 1 એટલે તારો પાઘડી આવી 2,96,670. તમારે પ્રેક્ટિસ કરવા માટે બેટા તમારામાં પેજ નંબર 96 ઉપર ઉદાહરણ number 7. Thank you student.